હેલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક એવી વેરાયટી લઈ આવ્યા છીએ ને કે તમે ગમે ત્યારે ખાઈ શકો છો, તમને મજા આવે ત્યારે તમે બનાવીને ખાઈ શકો છો અને ફરાળમાં તો ઉપયોગ થાય જ છે, કેમ કે આ રેસીપી મસાલાદાર છે, ટેસ્ટી છે અને સ્પાઇસી થોડીક લાગે છે. અને આ રેસીપી છે ને તમે ફરાળ કોઈ પણ વ્રત કે ઉપવાસ રહ્યા હો ને ત્યારે પણ તમે બનાવી શકો છો અને તમને જ્યારે ઈચ્છા થાય ત્યારે તમે બનાવી શકો છો. તો આજે આપણે ગાજર, રતાળુ ગાજરનો શીરો લઈ આવ્યા છીએ. સ્પાઇસી શીરો છે. આપણે રતાળુ ગાજરનો સ્વીટ શીરો તો આગળ અપલોડ કરેલું છે અને અત્યારે આપણે સ્પાઇસી શીરો લઈ આવ્યા છીએ રતાળુ ગાજરનો. રતાળુ ગાજર એટલે કોઈ સ્વીટ પોટેટો કહે છે, કોઈ શકરકંદ કહે છે, અમે એને રતાળુ ગાજર તરીકે ઓળખીએ છીએ. તો ગાજરને મેં સરસ બાફી અને છોલીને રાખ્યા છે, એની છાલ કાઢી લીધી છે. એકદમ સરસ બાફી લેવાના છે, કાચું ન રહે ગાજર, એ ખાસ ધ્યાન રાખજો. અને ખારો શીરો બનાવીએ છીએ તો તેના માટે બીજી સામગ્રી જોઈ લઈએ. તો શિંગદાણાનો ભૂકો છે, લીલા મરચાં છે, જીરું છે, મરચું પાવડર, હળદર, તેલ છે, ગરમ મસાલો, ખાંડ છે, લવિંગ અને મરી છે, મીઠું અને કોથમરી. થોડીક ઓછી જ સામગ્રીમાં જ આ શીરો સરસ બની જાય છે અને તમે વ્રતમાં પણ ઉપયોગ કરી શકો છો. તો આ જૂની, વર્ષો જૂની રેસીપી છે, તો ઘણાને ખ્યાલ પણ નહીં હોય અને ઘણા લોકો બનાવતા પણ નહીં હોય. તો આ રેસીપી તમારા ઘરે એકવાર ચોક્કસ બનાવજો એટલે બધાને ભાવશે. તો આપણે શરૂઆત કરીએ. તો અમુક મસાલા છે એ અત્યારે જ આપણે આમાં ઉમેરવાના છે. એના પહેલાં આપણે ગાજરને સરસ મેશ કરી લઈએ. ગાજર સરસ બાફેલું હશે ને તો એમાં કોઈ પણ જાતના ગાંઠા નહીં રહે. તો આપણે એમાં હળદર લઈ લઈએ છીએ, મરચું પાવડર લઈ લઈએ છીએ, ટેસ્ટ પ્રમાણે તમે તીખું કરી શકો છો. ગરમ મસાલો છે, થોડુંક મીઠું ટેસ્ટ પ્રમાણે, સુગર છે. એકદમ ઇઝી બને છે અને બહુ સરસ બને છે. લીલા મરચાં છે, થોડીક કોથમરી અને જે શિંગદાણાનો ભૂકો છે એ પણ આપણે અત્યારે જ ઉમેરી દઈશું. અને ટેસ્ટ પ્રમાણે થોડીક સુગર, કારણ કે ગાજર છે, રતાળુ ગાજર, એ ઓમે મીઠા હોય છે, પણ થોડુંક એને ટ્વિસ્ટ સ્વીટ બેલેન્સ કરવા માટે થોડીક આપણે સુગર લઈએ છીએ. તો બધા મસાલા અત્યારે જ આપણે ઉમેરી દેવાના છે, પછી ખાલી આપણે એનો વઘાર કરવાનો છે. તમે જોઈ શકો છો, કારણ કે આવી રીતે કરવાથી રતાળુ ગાજર જે છે એનામાં મસાલો બધો ભળી જાય છે અને ક્યાંય મીઠું કોઈ મોરું નથી લાગતું. અને તમને આમાં ઉપયોગ કરવો હોય તો તમે લીંબુનો રસ ઉપયોગ કરી શકો છો, પણ હું નથી કરતી. અને વઘારમાં લીમડાનો ઉપયોગ છે કે તલનો ઉપયોગ પણ કરી શકો છો, પણ હું અત્યારે ટ્રેડિશનલ જે બને છે કે ઘરમાં વસ્તુ હોય એમાંથી જ બની જાય એવું બનાવીએ છીએ. તો ચાલો આપણે બનાવીએ. અને રતાળુ ગાજર છે, તમને ખ્યાલ જ હશે, કે બહુ હેલ્ધી છે અને ખાવામાં બહુ જ સારું અને વિટામિન, કેલ્શિયમ, પ્રોટીન બધું છે આનામાં. અને રતાળુ ગાજર એવું છે ને કે બધા લોકોને ભાવતું જ હોય છે. અમે નાના હતા ને ત્યારે અમારા મમ્મી છે ને સગડીમાં શેકીને આપતા હતા રતાળુ ગાજર. સગડીમાં રોટલા બનાવે કે કોઈ રસોઈ બનાવે તો સગડીમાં કોલસા ઉપર શેકીને રતાળુ ગાજર અમને આપતા, તો અમને બહુ ભાવતું ત્યારે, પણ બહુ સરસ લાગતું. અત્યારે એ તો બધું ભૂલાઈ ગયું છે, પણ આ રેસીપી તો યાદ છે, તો મેં કીધું ચાલો તમારા સાથે શેર કરું. તો આપણે એનો વઘાર કરીએ. એ સગડીવાળી તમને હું જે કહું છું એ ભૂલાઈ ગયા હોય એટલે એવું કે સગડી આપણે ઘરમાં અત્યારે કોઈ બારતા નથી. જો સગડી બારે ને રતાળુ ગાજર એમાં શેકીને તમે આપો છો ને તો બહુ જ સરસ લાગતું હોય છે ટેસ્ટમાં. પણ હવે સગડી છે નહીં, બધાના ઘરે ગેસ આવી ગયા છે ને હવે તો બધા ઇલેક્ટ્રિક થઈ ગયા છે, ઓવન છે, માઇક્રોવેવ છે કે ઇન્ડક્શન છે, એના ઉપર રસોઈ કરે છે. તો એ સ્વાદ અત્યારે એનામાં મળતું નથી જે પહેલાંના જમાનામાં સ્વાદ આપણે મળતું હતું. એ તેલ લીધું છે, કેમ કે આપણા મમ્મી, દાદી, નાની જે રેસીપી બનાવતા હતા ને એ રસોઈનો સ્વાદ અત્યારે કોઈના હાથમાં પણ નથી. એ તો વર્ષો જૂની રેસીપી બહુ જ સરસ બનાવતા. તેલ ગરમ થાય પછી આપણે એમાં જીરું ઉમેરવાનું છે. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, આપણે જીરું ઉમેરી દઈશું. અને આ રેસીપી તમે બેઝિક જે હું બતાવું છું ને એ જ રીતે બનાવજો તો જ સરસ બનશે. વધારે તમે એમાં બધું મસાલા કે ઉમેરવા જશો ને તો આનો ટેસ્ટ નહીં આવે, કારણ કે રતાળુ ગાજરનો નેચરલ ટેસ્ટ એકદમ સરસ હોય છે, સ્વીટ પણ હોય છે અને ટેસ્ટમાં બહુ સરસ લાગે છે. તમે ક્યારેય ખાધું હોય તો તમને ખ્યાલ જ હશે કે રતાળુ ગાજર બાફીને પણ બહુ સરસ લાગે છે ખાવામાં. તો આપણે જે રતાળુ ગાજર છે બનાવી રાખ્યું હતું એ આમાં લઈ લઈએ. હવે થોડીક વાર માટે એને આપણે સાંતળી લઈશું. સાંતળવાથી આપણે જે મસાલા ઉમેર્યા છે એ બધા સતળાઈ પણ જશે અને રતાળુ ગાજરમાં એક સરખા મિક્સ પણ થઈ જશે. તમને મેં કીધું એમ કે આમાં તલ છે, લીમડો છે કે વઘારનો મરચો ઉમેરી શકો છો, ટોપરો ઉમેરી શકો છો, પણ એનાથી વધારે કાંઈ ના ઉમેરતા, કેમ કે આ ટ્રેડિશનલ એનો ટેસ્ટ એકવાર તમે ચાખશો ત્યાં તમને ખ્યાલ આવી જશે કે કેટલું સરસ લાગે છે. જરાક આપણે એને સાંતળી અને તરત જ રેડી થઈ જાય છે. એકદમ ઇઝી રેસીપી છે અને કોઈ પણ વ્રત કે ઉપવાસમાં પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. તમે જોઈ શકો છો આપણો શીરો એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે આપણો રતાળુ ગાજરનો ખારો શીરો. ઉપર કોથમરીથી ગાર્નિશ કરીશું.
અને થોડુંક આપણે નારિયેળ લઈ લઈએ, બહુ નહીં પણ થોડુંક ગાર્નિશ માટે. તમને ભાવતું હોય તો તમે અંદર વધારે ઉમેરી શકો છો. તો રેડી છે આપણો રતાળુ ગાજરનો ખારો શીરો. તમે એકવાર ચોક્કસ તમારા ઘરે આ રેસીપી બનાવજો, બહુ સરસ બને છે અને બધાને ભાવશે પણ, બહુ ટેસ્ટી બને છે. તો બધાને મારા જય માતાજી.